ગુજરાત પોલીસ વિભાગ દ્વારા પોલીસ પરિવારના કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે પોલીસ કર્મચારીને પોતાના લગ્ન માટે પણ વેલફેર ફંડમાંથી લોન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અગાઉ પોલીસ અધિકારી અને કર્મચારીઓને માત્ર પોતાના સંતાનના લગ્ન માટે જ વેલફેર ફંડમાંથી દોઢ લાખની લોન આપવામાં આવતી હતી, પરંતુ હાલ પોલીસ વિભાગમાં નાની ઉંમરના કર્મચારીઓની પણ મોટા પ્રમાણમાં ભરતી થઈ હોવાથી આ જોગવાઈમાં સુધારો કરવામાં આવ્યો છે, જેથી હવે પોલીસ કર્મચારીઓના સંતાનના લગ્ન ઉપરાંત પોતાના લગ્ન માટે પણ વેલફેર ફંડમાંથી દોઢ લાખની લોન આપવામાં આવશે. ગોમતીપુરમાં આવેલ હાથીખાઈ ગાર્ડન પાસે મોડી રાત્રે ડબલ મર્ડરનો બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી, જેમાં હુમલાખોરો તલવારો લઈને આવ્યા હતા અને મોહમ્મદ આરીફ ઉર્ફે ભાંજો અને સબરેજ પઠાણની જાહેરમાં હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ખંડણીને લઈને આ હત્યાઓ કરવામાં આવી હોવાનું સૂત્રોથી જાણવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં આક્રમક આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત કરી હતી. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં થયેલી ચર્ચા મુજબ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે.